જય જવાન, જય કિસાન. મિત્રો, હું છું આપનો બનાસ બચાઓ અભિયાન ઠાકોર દિનાજી. આજે તારીખ 29/8/2024, ગુરુવાર. અમારા કેમેરામેન શાંતિજી આપને દ્રશ્યો બતાવી રહ્યા છે બુકોલી સાયફન, કે જે કાલે જ બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ અને પૂર્વ શિક્ષણ મંત્રી માનનીય શ્રી કીર્તિસિંહ વાઘેલાએ સાહેબે કાલે અહીંથી આ સાયફન દ્વારા બનાસ નદીમાં પાણી નાખવાની પ્રક્રિયા ચાલુ કરેલી હતી. ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. અને હાલ અમારા કેમેરામેન શાંતિજીને વિનંતી કરું કે દ્રશ્યો બતાવો. હાલ કેનાલમાં પાણી પણ છે અને સાયફન દ્વારા ત્યાં સાયફનમાંથી બનાસ નદીની અંદર પાણી જઈ રહ્યું છે. એના દ્રશ્યો અમારા કેમેરામેન શાંતિજી આપને બતાવશે.
મારું તમારી આજે આ તો પાટવાળા છે બે બે કમાલ બતાવજો, પેલે બતાવો.
બે બે બતાવી. કમાડ મૂકેલો છે, એના દ્વારા સાયફનનું કમાડ જે ઊંચું કરેલું છે તે પાણીને કોઈ નડતરરૂપ નહીં થતું, પરંતુ કેનાલમાં જે હાલ પાણીની જે આવક છે એ થોડી ઓછા પ્રમાણમાં છે.
ચાલુ
આપણે લાગતા વળગતા તમામ અધિકારી સાહેબશ્રીઓ અને પદાધિકારીઓને પણ વિનંતી કે આગામી સમયમાં સુજલામ સુફલામ કેનાલની અંદર જે પાણી ઓછું છે એ થોડું વધારવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. હું ઠાકોર દિનાજી, અમારા કેમેરામેન શાંતિજીની સાથે.
કેટલે કેટલે પહોંચી લે એમ નહીં.
ચલો, ભણે જવું છે.
તો કાલ જોતા જોતા હેડ્યા ગયો, પણ હું બાઈક પડ્યા છે ને એ આવતો તો ને નહીં.
કોઈ નહીં, આવેલા છે.
તેમાં પાકું કર્યું છે તો શું કીધું ભાઈ?
પીવરો લ્યા.